ગોંડલમાં સમસ્ત કોળી સમાજ ગુજરાતનું સ્નેહ મિલન યોજાયું. બહોળી સંખ્યામાં કોળી સમાજના અગ્રણીઓ સહિત ઉપસ્થિત રહેલ. પ્રવીણભાઈ કોળી, અખિલ ભારતીય કોળી સમાજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, જણાવ્યું હતું કે સ્નેહ મિલનનું આયોજન કરાયું હતું. ગણેશભાઈનો જન્મદિવસ પણ હતો.
મારું નહીં, જે આપણું સૌનું આને સમાજ કહેવાય, જ્યાં અર્પણ નહીં પણ સમર્પણ.
બંને કાર્યક્રમનું આયોજન સાથે રાખવામાં આવ્યું હતું. સમસ્ત કોળી સમાજ ગોંડલ અને જસદણ, જેતપુર, વીરપુર, વિછિયાના પણ આગેવાનો અને યુવાનો, જે યુવાનો ગોંડલ વિસ્તારના છે એ યુવાનો રાજકોટ જિલ્લાને કંઈક ઈચ્છા હતી કે કંઈક નવીન કરીએ, કોળી સમાજના યુવાનો આગળ આવે અને ગોંડલમાં જે સમાજના પડતર પડેલા કામ અને કોઈ પ્રશ્ન હોય તો તેનો હલ થાય તે માટે વિજયભાઈ અને દીપકભાઈએ ટીમ બનાવી છે. ભવિષ્યમાં રાજકોટ જિલ્લાના કોળી સમાજના યુવાન આ ટીમની સાથે જોડાવવા હાકલ કરેલ. સમાજના દરેક કામનો ઉકેલ લાવે એવી આ કોળી સમાજના સ્નેહમિલનમાં ચર્ચા થઈ હતી. કોળી સમાજની અંદર ઘણા એવા પ્રશ્નો પડતર છે. અત્યાર સુધી યુવાનો કોઈ આગળ નહીં આવતા એવી ચર્ચાઓ હતી. આજે પહેલી વખત એવું ઉદાહરણ આપ્યું છે કે યુવાનોએ કોળી સમાજનું નેતૃત્વ હાથમાં લીધું છે. નાના મોટા પ્રશ્નો છે કે મેડિકલથી લઈને શિક્ષણને લઈને અનેક રિવાજ અને કોળી સમાજની એકતા સહિતની ચર્ચાઓ થઈ હતી. અગ્રણી પ્રવીણભાઈ કોળીએ જણાવેલ કે આજે સ્નેહમિલનમાં કોળી સમાજ એક થઈ કોળી સમાજની તાકાત દેખાડી છે. અગ્રણીઓએ અલગ અલગ સમાજને લગતા વક્તવ્ય આપેલ. વ્યસન મુક્ત બનો, એક સાથે સંપીને રહો, અધૂરો અંદર વિખવાદ દૂર કરી વધુ ને વધુ શિક્ષણમાં ધ્યાન આપો સહિત અનેક ચર્ચાઓ થઈ હતી. રિપોર્ટ પ્રવીણભાઈ મેર.